રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. 11 વાગી ગયા છે ને વાડીમાં નેદવાનું હાલે. ત્રીજી વાર ને છેલ્લી વાર છે નહીં, બહુ કોક કોક છોટું છે. છેલ્લી વાર નેદી લઈને તો પછી બિયાણ બિયાણ થાય નહીં. હવે હું આમ ડુસામાં હાલવું અઘરું લાગે. અને આજે આપણે ભાગવારી વાડીમાં દવા છાંટવી હતી, પણ બપોર પછી છાંટ્યું, કારણ કે સવારમાં જરાક પવન ઓછો હોય ને ગરમી બહુ થાય. જો હોંડા હાલે ને તો બપોર પછી હોંડાથી જ છાંટવી, તો ખોટી મહેનત ના પડે આપણે પંપ રેડવાની. આમાં આપણે ઈરની દવા છાંટી હતી ને 2 દિવસ થઈ ગયા છે. રિઝલ્ટ મળ્યું, પણ 50% જેવું રિઝલ્ટ મળ્યું. આની પર જે વહેલી છાંટી હતી ને એમાં હજી વડી ઈર છે ને એ જીવે છે. અને જેમ આપણે અંધારે છાંટી ને એનું રિઝલ્ટ સારું મળ્યું, કારણ કે ઈર ઉપર આવી ગઈ હોય ને કોન્ટેક્ટમાં, એને લાગી ગયું ઝેર. બાકી ઝીણી ઈર તો ક્યાંય જોવા નથી જડતી, જીવતી મરી જ ગઈ બધી. મોટી મોટી છે ને એ રહી ગઈ. લગભગ વાંધો નહીં આવે. આમાંથી નથી દેખાતી, ઘેરે ઘેરે છે ને વધારે હતી. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો હોય બીજો દિવસ. પછી કાલે બ્લોગનું આરા કરી નાખ્યું, કારણ કે હમણાં હાવ દવાઓ દવાઓ દેખાડું. એટલે કાલે વાડીમાં બપોર પહેલાં નેતતા હતા આપણે, અને બપોર પછી આપણે ભાગવારી વાડીમાં ગાડી હાલી ગઈ, વાંધો ના આવ્યો, એટલે ગાડીથી દવા છાંટી લીધી હતી. હવે આપણે ખારાવાડી એક છે દવા છાંટવામાં બાકી, અને આમાં ફૂગનાશકનો રાઉન્ડ મારવો હવે. ઓલો ફેર માર્યો નહોતો, માર્યો તો લગભગ છઠને દી માર્યો તો એને 20 દિવસ થઈ ગયા હે. પાછો આજ મારી કે કાલ મારી કંઈ નક્કી નથી. અને ખારાવાડીમાં હજી હલા હે નહીં, ટૂંકમાં ગારો પડે, એટલે અહીંયા એક બે દી જા રહું. અહીંયા જો કાલના વરી મહેમાન આવી ગયા, દેખાય તમને? અહીંયા જ વ્યાણી હતી મીંદડી, પછી આખું ખુલ્યું, હાલતા શીખી ગયા એટલે ભાગી ગયા હતા. પાછા વળી કાલના આવ્યા. એટલે આ બધામાં ટ્રેક્ટર માથે, વોશિંગ મશીન માથે ધમાલ બોલાવે. આ રમતું કરે ને દી વોશિંગ મશીન મને એમ છે લગભગ ટાળી દે, હેઠે ગીરીને બધા ધીંગાણા કરે ને એટલે આ બધા હેઠલા પડિયા કાઢી લીધા. આ ધમ પસાડા કરે. કોઈ હોય નહીં દિવસનું ઘેર એટલે મજા આવીને. દવાના ડબલા આપણે આધાર છે ને કંઈક ઢોરી નાખે એ ધીંગાણે ચડે ને એટલે. બે છે જો બસી ગયા. મને એમ હતો કે નહીં રીએ, મારી નાખીએ બીજા મીંદડા પર, વાંધો ના આવ્યો. મને પકડવા બકડવા દે નહીં. ઓલું જરાક ભરોસો કરે, ઓલું તો જરાય ના કરે. હાલીએ બેઠું. તો બન્યા જો વિડીયોમાં, આજે દવા જ દેખાડવાની છે અને ખારાવાડીમાં નેદવા જવાનું છે. આ વાડી તો નેદાઈ ગઈ, કોક કોક છોટું હતું ઉપાડે નહીં તો કામ નહીં કરે. હવે લગભગ નેદવું નહીં પડે, માંડવી પડી ત્યાં સુધી. સાંભળ્યો હતું. હાલો તો જાય ખારાવાડી, ઘડીક વાર નેદી આવી. હજી તો રેસના પાણી ધીરે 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 વહી જાય. ત્યાં પાછી આગાહી આવી ગઈ વરસાદની. કહે છે 4-5 તારીખ પછી વળી વડો રાઉન્ડ આવે જબરો. એટલે નેદી લઈ દવા છાંટી લઈ હાથી લગભગ હાલીએ જ નહીં. કે વરાપ મળીએ નહીં તો વળી મેં ગોઠવી દે. એટલે કાલે આપણે આમાં દવા છાંટી લીધી. હવે આ પડામાં ખારાવાડીમાં નેદવાનું હે. દેવસીબેન ખડની બારી હવારના પરમાં વાટ લીધી હે. પાછા કેમ ના ગયા, દેખાતા નથી. હવે આમાં નેદી થોડીક વાર. 10:45 વાગ્યા અને આપણે એક ઉથલ માર લીધી હે.
સારી કામ કર્યું હો.
કામ કર્યું ગજબનું. હવે ઉકલતું નથી નેદવું નેદવું ઓછું ઉકલાય તો એક ઉથલ મારી દીધી.
જવા દે તું ઘેર.
અને હજી જરાક ગારો હજો હાથ ભરાય. ખડ હબાવનું હે, કારણ કે એક જ વાર નેદાણું હતું ને. હાલીએ 3-4 દી નેદવાનું. ઈર્ષા બહુ નથી હે આમાં, ઓછી હે.
ક્યાંક ક્યાંક છે, ઘેરે ઘેરે.
તો એ આપણે વાડીઓમાં છે એવી નથી.
એવી નથી, જરા જરા છે.
અને હે ને હજી જાળવવું થાય, 2 દિવસ જાળવવું.
મારવાય મારવાય ને ખરા થાય મારી જ દેવાય.
મોટરસાઇકલ હાલે ને તો હલવું પડે.
હા, લાગી.
ના હાલે. એ અહીંયા થોડાક વકીડામાં હાલે, પછી જો હલવાય ખબર ને.
એ તો હવે થોડોક
એમ થાય ને કે હવે એક કાલ બે દિવસ એવું નથી કરવું.
ધક્કો માર્યો બીજું.
એમ થાય ને કે હવે મેં આવી જ જાય ત્યાં સાટવી, ત્યાં સુધી નથી સાટવી, ભલે ખાઈ.
તે તો મેં લેનાય માન રહે.
નેદા આવે તો નહીં તમારું મેં બુટકી રહે જજો ને.
ભલે રહી જાય, દાંતડા જ વાટ નાખ.
આ એક વાડીમાં જ ખડ વધારે થાય, બાકી તો કંઈ એવું છે નહીં. એટલે હવે આયલું રહે કામ. હાલો, 4:30 થયા ને બપોર પછી નેદવા જ આવી ગયા. આજે ને દવામાં જારવું હે, એટલે મેં નેદવા લાગીને તું શું થઈ જાય, વળી વરસાદ બરસાદ આવી જાય તો રહી જાય તો બી થઈ જાય. કેવા જોઈએ મજાના બેસી ગયા દેવસીભાઈ.
મોવાનું જ હોય ને બધે.
2 મિનિટ હવે દેવસીભાઈ બ્લોગ બનાવીએ.
હવે ભલા કોઈ છે આમ જોતા ખરો.
જામનગર ગયા, કેવી મજા આવી, મને વાત તો કરે જ.
જામનગર તો મજા જ આવે ને.
એમનો મેં ઓછો હોય નહીં.
છે જ નહીં, છે જરા જરા.
અહીંયા તો પડું હેવારી ગયું. હજી આગાહી દિવસ 3-4 દીમાં આવી જાય ફૂલ.
આવી જાય તો ભલે આવે,
આ તો હવે એમ કાંઈ ના આવે. 24 ગઈ, 24 તારીખે આ બધી માંડવી બુડી ગઈ હતી, એવો વરસાદ આવ્યો હતો, પાછી બુડી જાય એમ કીએ.
બોલવા દે ને.
ઈર મરી જાય ને.
એ ત્યાં કંઈક મરી મરી જાય ને જાળવા મરી જાય.
કોક કોક છે સોટા આમાં સુકાઈ ગયા ને, પાણી લાગી ગયું.
પાણી લઈ જાય એમ તો હોય ના હોય.
હોય જ ને એમ.
રાંધે ને દાજે.
હા, ગામ હોય ને ઉકેડ હોય એમ ઈ જરાક આવરું થઈ ગયું, પણ આવી લો. હાલો, 5:30 થયા ને ઘણો બધો પલ્લો થઈ ગયો. આહા નથી એટલી, અડધું તો નદાઈ ગયું હે ને, અડધું જાજુ નદાઈ ગયું. લગભગ કાલ હેઠો લઈ લે હે, જો વરસાદ બરસાદ નહીં આવે ને તો. હવે હે ને આપણે ઓલી વાડીમાં કાલ દવા છાંટી હતી ને, જરાક નિરીક્ષણ કરી આવી. એમાં ઓલા વરલાને ઓર્ડર થાય ને ત્યાં તો અતિશય ઈર હતી. એમાં કદી જોવાય ગયા નતા, પાંચ કંઈ રહેવા જ નથી દીધું, એવી ઈર હતી. જોઈ આવી મયરી કે પછી નથી મયરી. પાણી પી લે પછી કે વાતું કરતો જઈએ, વાતું નહીં બ્લોગ બનાવતો જઈએ એમ.
હા, વાવડા સામે વાતો કરે જો ને.
આમાં જોઈ હતી 2000, 3000, 4000, 5000 જણા જોઈ.
હમ
જોઈ તમને વાત તમને મોં દેખાય તો જ માનો.
તમને વાતું આવડે અહીં બેઠા બેઠા. હા,
પાણી પી લે.
એટલે વાત એમ કરો તો કાબરીનો ત્રાસ થશે, મરતી નથી. કાનભાઈ હમણાં સાચી હતી હાથથી કે વડી વડી જીવે બધી, કે પાછી હોન્ડાથી સાચવી. મેં કીધું હાલો તો મોડેથી છાંટી તો ઉપર આવે ને તો કંઈક મરવી હોય તો મરે. આ વાડીમાં જો હજારા કરી નાખ્યા ક્યાં ક્યાં દીધો ને, હજી હું તમને દેખાડું. ઈર કિન્ને કહેવાય નહીં. જોઈએ આપણે મરી હોય તો ભલે ને વરી રહું લેવો જોઈએ. આમ તો તમને માંડવીનો કલર જોઈને અંદાજો આવી જાય. જો આ ઓઢરી ઓઢરી દીધું ને જે ઈરી કારણ કે પગમાં ગાળો છૂટતો એટલે હમણાં તો જોવાય ના આવે નહીં. એમ થાય ઉમણી છે, કોક કોક છે, ઝીણી છે, વાંધો નથી. પણ તમે જો ઈરી ખાધું કે નહીં, હે ને? પાછું એટલામાં દૂરે બહુ થઈ ગયું, એટલે દવા તરત પૂગે નહીં, ગમે એવી ને સાટી. જોઈ લઈએ આપણે થોડી ઘણી મયરી કે પછી મયરી જ નથી. બહુ ખાધું નહીં, નવું પાન નથી નીકળવા દીધું. જો અટાણે માથે તો નથી એક કઈ, હવે અંદર હેઠે શું હોય? લીલી સપીડી જાય એમાં લીલી જો આ પીડી દેખાય, એ આ કાબરી પીડી, લીલી એ પીડી, અહીંયા પીડી કાબરી. મયરી થશે પણ હું 100% નહીં મયરી હોય. જો આ જીવે, જી નરવી હોય ને કંઈ અસર ના થઈ હોય ને, એ આ ઘૂસરું વરી ગયેલું હોય. અને જેને દવાની અસર થઈ ગઈ હોય ને એ ઘૂસરું ના વરે, એ લાંબી રહે. હવે જો આમાં ફૂંગી આવવાની તૈયારી છે. જો હારી, જો આ નથી ને બહુ મેળી આવતું, લાંબી થઈને પીડી. કારણ કે દૂર બહુ થઈ ગયું ને, ઓઢો થાય એટલે હવાની અવર જવર એ ના થાય. તો આપણે પ્રાયોક્ષરે કાલ ભેગોમાં નાખ્યું તો મારી દીધું. હું ઘણી બધી મરી ગઈ, વાંધો નથી. જો હારી દેખાય, આ લાંબી હેઠા થઈને પીડી ને એટલે એનું કામ લેવાઈ ગયું. બાકી નરવી હોય ને તો એને જરાક ખતરો મહેસૂસ થાય એટલે સીધું ઘુમરી વળી જાય. પછી વધારે ખતરો મહેસૂસ થાય ને તો સંડાસ કરી દે. એની ખાસિયત કાબરી ઈરની. આપણે શક્કરમાં એ ઘણી બધી મરી ગઈ છે અને જીવે છે એમ, બધી મરી નથી. જો આ કોન્ટેક્ટમાં આવી ગયા છે, જરાક ઝૂમ મારું દેખાય. ઈર એવી હતી કે આમ ગાડીમાં આપણે ઓલા પગામાં પગ હોય ને ઓલે હેઠે પૂગે એટલે 8 10 8 10 ઈરું પગમાં સોઈતી હોય, એવી ઈર હતી આમાં. એટલે પછી મરવાની જ છે. અને આ આવું દૂર, આમાં જરાક મેં દવા વહેલી સાઈટી, સાંજકની સાઈટી હોત ને તો ઘણો બધો ફાયદો થઈ જત. જો આમાં લીલી પીળી કાબરી બહુ નથી દેખાતી છે, કાબરી આવું કોન્ટેક્ટમાં આવી હોય ને એ. જો હારી આ કાબરી, એક આ દુસામાં વિડીયો હેરકો ના ઉતરે.
હાલો, એક બે દી વાઈટ જોઈ વધારે એવું લાખીએ તો વળી રાઉન્ડ લેવો જો હે. અટાણે કાનભાઈને લગભગ સાટવાનો પ્લાન થાય તો સાટી નાખી. હાલો, એ તો જરાક તકલીફ વાળું છે, વડી ઈર હે ને હજી મયરી નથી. અને કાનભાઈની માંડવી જો એમાંય છે વડી વડી. અને પછી આપણે અહીંયા જોયું, હાવ થડમાં પીડી, ઘડીકમાં વડજમાં આવે એમ નથી, બહુ હોશિયાર છે. બતાવું તમને ઝૂમ કરીને. તેરી બે છે ત્યાં. એટલે આપણે દવા છાંટીને 3 દિવસ થઈ ગયા હે. જો યાર, ક્યાં ગઈ? હા, વાં બેઠી. 3 દી થઈ ગયા, હવે ના એ મરે. મરવાની હોય તો 2 દીમાં ખબર પડી રહી. એટલે કાલ પાછો આપણે ફૂગનાશકનો સ્પ્રે કરવો, ફેરી નાખી જ દેવાની થાય છે ઈયરની દવા, આ સ્પેશિયલ વડી ઈયરની દવા. અટાણે જવું છે કાનભાઈની દવા છાંટવા. તો વિડીયાને કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.